કે સજવો સયર શીલ દયા શણગાર, એવી વાણીની પેલાણી રે એમાં વેચજો રે જી, વાણીની પેલાણી એને વેચજો રે જી. કે સજવો સયર શીલ દયા શણગાર. અરે આ સતીના શણગાર છે અને પાકા તત્વમાં વ્યાજે ને ઈ કાંઈ નહીં. હજી તો આપણે આ કાચામાં રમણ છે. આ કાચામાં રમણ છે કેમ? કોક એક શબ્દ દે ત્યાં તો ટોટલી ત્રણ આટા મારી દે. કાચામાં રમણ છે ત્યાં અંગી કાંઈ ન થાય. ઓલી બધી પાકામાં જીવ્યું, કેટલા વર્ષ જેટલા વર્ષ જીવીને એટલા પાકામાં વહી ગયું. શીલ દયા શણગાર એને પહેરી લીધા. અને આપણે તો હજી મનના શણગાર છે, આપણે હજી જીવના શણગાર છે. એટલે આ બધું આવે. જો સતના શણગાર પહેરાઈ ગયા હોય ને તો એક શબ્દ મેં ન કીધું આમાં ન કરે, અને એક દ્રશ્ય પણ ન કરે. અરે આ બધા એને મારા જ લાગે, આ કોઈ બીજા ન લાગે. અરે કદાચ દુશ્મન હોય તોય મારા, અને હાલા હોય તોય મારા, નરા હોય તોય મારા. અને એ ન્યા બાપુએ કીધું છે, જોઈજે વાલા જેવા તેવા તોય તારા. એટલે એમ થઈ જાવ જેવા તેવા તોય તારા. એમ કહું છું, આ બધા થઈને ઉઠાવો અને વિકસાવો વાતને. કોઈને એમ ન કહો કે ત્યાં ન જવાય, ત્યાં કાંઈ નથી. અરે એ મૂકી દો, તમારામાં બધું છે. હું કહું મારામાં કાંઈ નથી, અને કદાચ મારામાં હોય તો તમારામાં જ હોય. આપણને ગુરુએ બધાને આમાં જ બતાવ્યું છે, એમ નથી કીધું આમાં ના, એ કે તારામાં એટલું છે. અમે જેમ ફોડીને કાઢ્યું એમ તું ફોડીને કાઢ. તારામાં બધું છે, કાંઈ એટલે કાંઈ ઘટતું નથી. અને ઘટતું હોય તો કોઈ સંતોને પૂછો, ન સમજાય તો કોઈ પૂછો પુરાણી. એ બાપુએ કીધું છે. આપણે બાપુ બધા કહી ગયા છે. અરે બેહારીને તમે જો તો આ કેટલા ભાઈ હાંકી આવતા અને બે ઠેઠ ખોરામાં બેહારે એની જેમ બેહારી બેહારીને આપણને એક એક શબ્દ સમજાવતા અને એક એક શબ્દ સમજાવતા, પણ કાનેથી સાંભળે ને તો ગયા કે બીજી પણ લાગીને વાહનારીમાં ફૂંક. અને જો મોઢામાંથી સાંભળ્યા હોત ને તો હૃદયમાં ગયેલા હોત તો એકાળ ઉતરે. આ મને કેમ બોલતા આવડતું? આ નાથની દયા. નકર મને તો એક શબ્દ બોલતા નતો, મારો રાગે નથી, મારું ગળું નથી. હમણાં તમે આ બાઈથી ઉઠીશ ને અને તમે બાજુ બેસો તો નહીં સાંભળો. કે વાણીની લાણી એમાં વેચજો કે આ સજીવ શ્રેષ્ઠ શીલ દયા શણગાર જેને પહેરાઈ ગયા ને એને પછી આ વાણી લાણી વેચી છે અને એને અનેક જીવને જગાડ્યા છે. અને એક જીવ જાગે તો કે કોટી યજ્ઞનું ફળ મળે. હવે તમે કોટી યજ્ઞ કરો તો હોમ કરો ને હવન કરો, એમાંથી કાંઈ નથી થવાનું. પણ એક જીવ જો જાગ્યો તો કે કોટી યજ્ઞનું ફળ મળે. બધાય સંતો કહી ગયા છે, આપણે નથી કહેતા. આ સંતોનું કેવું આપણે કહીએ, આપણને કાંઈ ખબર નથી.
કે ગુરુ ગમ ગણેશ ભીતર ઉગો ભાન, એવા ધર્મ ધામ.